અનંતરી ભગવાન અનંત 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 કોટી બ્રહ્માંડ ભગવાન આ પ્રાપ્તિ ની વાત વિચારવી બીજા બધા વિચાર કર્યા કરતા આપણે તો મારા કરિયા કે રાજીપો છે એમાં સેવા કરો રાજીપો છે પૂજા કરીએ સત્સંગ કરીએ સેવા પણ આ રાજીપો જુદો તો કરવાનો જ પ્રાપ્તિનો વિચાર કરો પ્રાપ્તિ સમજો કોણ મળ્યા છે શું મળ્યું છે એનાથી જીવમાં બળ આવશે ભાઈ કોઈ સાધનથી જીવમાં બળ નહીં આવે અને તો જીવમાંથી બ્રહ્મની અંદર રૂપાંતર થશે એ કોઈ સાધનથી કંઈ નહીં થઈ શકું

આપણા સૌ માટે ખૂબ સુંદર આયોજન થયું છે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી દર વર્ષે પંદર દિવસીય અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રનું આયોજન થતું હોય છે આ વર્ષે પણ આ પંદર દિવસ સુધી બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંતો આપણને પ્રાપ્તિના વિચાર વિશે માર્ગદર્શન આપવાના છે આવો આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રનો લાભ લઈએ